Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે. આજના બાપાના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. દિવાળી આજે દિવાળી છે તો બધાને હેપી દિવાળી અને બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક હજી છે નહીં મિત્રો, પરંતુ ધીમે ધીમે આજે છે ટ્રાફિક વધશે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય. મુકેશભાઈ સેલિયા બાપા સીતારામભાઈ, બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય. પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ. ગાદી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જગદીશભાઈ બાપા studio ચૌહાણ જગદીશભાઈ જેસરથી બાપા સીતારામ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. દેવી પૂજક બાપા સીતારામભાઈ. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો ગાદી મંદિરના સુંદર મજાના દર્શન. ટ્રાફિક છે થોડીક, એટલે થોડાક દૂરથી દર્શન કરાવશું. પૃથ્વી સરવૈયા બાપા સીતારામ. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો આજના લાઈવ દર્શન. આ છે ગાદી મંદિર, ગાદી મંદિર પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. હેપી દિવાળી બાપા સીતારામ, જય શ્રી રામ. આજે દિવાળી છે તો તમે તમામ મિત્રોને, તમામ ભક્તોને હેપી દિવાળી બાપા સીતારામ. પૃથ્વી સરવૈયા બાપા સીતારામભાઈ, જનકભાઈ ગોહિલ બાપા સીતારામ. તો જોઈ શકો છો સુંદર મજાનું દિવાળી ધામધૂમથી તૈયારી છે. આજે દિવાળી છે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. તો ધીમે ધીમે ટ્રાફિક જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો, અહીંથી જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાની મોજ. તમામ મિત્રોને bapasitaram. બીજું કે જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી રોજ સવારે સાંજે બંને ટાઈમ બાપાના Live દર્શન થઈ શકે અને સાંજના સાડા છ સંધ્યા આરતીના લાઈવ સેવાની આ છે સમાજ મંદિર. ચલો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન છે અને મંદિરના પર દર્શન કરાવીએ. બને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. આજના સુંદર મજાના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે ભાવેશભાઈ જોશી bapasitaram. ધ્યાન મંદિર એટલે કે બાપા છે જ્યાં વડ નીચે બેસીને ધ્યાન દેતા તે ધ્યાન મંદિરના દર્શન કરાવશે. વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો, એ જે તમારી જોવાની શક્તિ. તો મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આ છે ધ્યાન મંદિર. આજે દિવાળી પર્વના દરેક ભક્ત બાપાના ભક્ત ભાવિ ભક્તોને સેવકના જય સિયારામ bapasitaram. રંગોળી પણ જોઈ શકો સુંદર મજાની બાપાની. સુંદર મજાના ધ્યાનના Live દર્શન. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા હા વડની અંદર બાપાના દર્શન કરીએ કે વડમાં છે બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો. અહીંથી ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે બાપાના સુંદર મજાના દર્શન. આમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે વડમાં, એ જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. દર્શન પણ સુંદર મજાના જોઈ શકો છો. સોનલ પટેલ bapasitaram, હેપી દિવાળી. અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે, યુએસએમાંથી. મંદિર પણ જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. આજે અમારે અહીંયા દિવાળી છે તો સુંદર મજાના Live દર્શન Short જોઈ શકો. દિવાળીની સુંદર મજાની તૈયારી. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે.